નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ભયંકર વાવાઝોડાની ચેતવણી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ચોમાસાની એન્ટ્રી સાથે જ દેશભરમાં ભયંકર ચક્રવાતી તોફાનની પણ દસ્તક થઈ રહી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં જ બંગાળની ખાડી ઉપર એક ચક્રવાત બની રહ્યું છે અને મિત્રો, અંદમાન સાગરથી લઈને કેરળમાં મોન્સૂન સાથે એન્ટ્રી કરી શકે છે. તો મિત્રો, વધુમાં વાત કરવામાં આવે, આ તોફાનને શક્તિ નામ આપવામાં આવ્યું છે અને જો મિત્રો, ચક્રવાતી તોફાન સંપૂર્ણ રીતે એક્ટિવ થઈને આગળ વધ્યું તો ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં સમુદ્ર કાંઠાઓ સાથે ટકરાઈ શકે છે. અને મિત્રો, ત્યારબાદ અરબી સમુદ્રમાં જે એક સિસ્ટમ સર્જવાની શક્યતા દેખાઈ રહી છે અને તેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદનું જોર વધી શકે છે. ત્યારે મિત્રો, હાલમાં જ જ્યારે વરસાદી ઝાપટાના લીધે ખેડૂતો જ્યારે બરબાદ થયા છે, તો મિત્રો, ફરી એકવાર મિત્રો, કમોસમી વરસાદની જે સિસ્ટમ બનવા જઈ રહી છે, ત્યારે મિત્રો, આ સિસ્ટમ હજી ડિપ્રેશન કે વાવાઝોડું બનશે કે નહીં તે મામલે હવામાન વિભાગ મોટા ભાગના મોડલ્સ એક મત નથી. એટલે કે મિત્રો, હાલમાં કશું કહી શકાય તેમ નથી, પરંતુ મિત્રો, જો બને છે તો મિત્રો, ફરી એકવાર મિત્રો, ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. જ્યાં મિત્રો, રાજ્યમાં ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. તો મિત્રો, વાત કરવામાં આવે ભર ઉનાળે ચોમાસા જેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હજી તો કમોસમી વરસાદે ખમૈયા કર્યા જ નથી ત્યાં ફરી એકવાર મિત્રો, માવઠા સામે આગાહી માવઠાની આગાહી સામે આવી છે. તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતના વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ જ્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાની વરસાદની સંભાવના વ્યક્ત કરી રહી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગામડાઓ માટે ખુશખબર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના સિત્તેર ગામોને નવા ગ્રામ પંચાયત ભવન મળવા જઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો જર્જરિત ભવનો તોડીને નવા બનાવવા માટે જ્યારે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ચૂકી છે. તો મિત્રો, વાત કરવામાં આવે, ભૂપેન્દ્ર પટેલે બાંધકામ માટે રૂપિયા ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી છે. ત્યારે મિત્રો, હવે આણંદ જિલ્લાના આ ગામડાઓની વસ્તી આધારે ભવનનું નિર્માણ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભારત પાકિસ્તાન હુમલાને લઈને લઈને રાજનાથસિંહે કહ્યું છે કે આ તો માત્ર ટેલર છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ શુક્રવારે ભુજ સ્થિત એરફોર્સ બેઝ પહોંચ્યા હતા. તો મિત્રો, વાત કરવામાં આવે, રાજનાથસિંહે અહીં ઓપરેશન સિંદૂરને લઈને મોટું નિવેદન આપ્યું છે. ત્યારે મિત્રો, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજી પૂરું થયું નથી, જે જે કંઈ થયું તે ફક્ત એક ટ્રેલર હતું. જ્યારે મિત્રો, યોગ્ય સમય આવશે ત્યારે અમે વિશ્વને સંપૂર્ણ ફિલ્મ બતાવવા તૈયાર છીએ તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાત સરકાર વ્યાજખોરો સામે કડક એક્શન. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા વ્યાજખોરો સામે મિત્રો કડક એક્શન લેવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં નિર્દોષ નાગરિકોને રંજાડતા વ્યાજખોરો સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ચાલતી સરકાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસે ખૂબ કડકાઈ સાથે આકરા પગલાં ભર્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે દેશના ઇતિહાસમાં પ્રથમવાર ગુજરાત પોલીસ દ્વારા આવા વ્યાજખોરોની મિલકત પણ જપ્ત કરી લે જપ્ત કરી વ્યાજખોરો સામે દાખલો બેસે તેવી કડક કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આવશે આવી કડક કાર્યવાહી. ત્યારે મિત્રો, હવે વ્યાજખોરોને લઈને મિત્રો ગુજરાત સરકાર દ્વારા એક્શન લેવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો મિત્રો આ સમાચાર થઈ શકે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી. ત્યારે મિત્રો, હવે ચાલુ માસ એટલે કે બે હજાર પચીસમાં મતો રેશનનો જથ્થો જે લોકો ઈ કેવાયસી થયું છે તેઓને જ મળશે, જે લોકોનું ઈ કેવાયસી નથી થયું તેઓને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા હેઠળ પ્રધાનમંત્રી ગરીબ જન કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો મફત રાશનના જથ્થાથી વંચિત રહેવું પડશે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ મિત્રો આધાર કાર્ડ અને મોબાઈલ નંબરના પ્રશ્નોથી ગુજરાતમાં લગભગ ત્રીસ ટકા જેટલા રેશન કાર્ડનું હોલ્ડર્સનું ઈ કેવાયસી હજુ પણ બાકી છે. ત્યારે મિત્રો, સરકાર દ્વારા છેલ્લા એકાદ વર્ષથી જ આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, બેદરકાર લોકો સામે હવે સરકારનું મિત્રો એક્શનના મોડમાં છે અને મિત્રો અન્ન પુરવઠા જે ખાતું છે તેણે મિત્રો હવે કડક ફેસલો લેવાનું નક્કી કર્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો જમીન માલિકીને લઈને મોટો નિર્ણય. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં ભાડાપટ્ટીની જમીનના માલિકી હકને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો સાત વર્ષથી ત્રીસ વર્ષના ગાળાના ભાડાપટ્ટી જમીન કાયમી કરવા નિર્ણય કરવામાં આવે છે, જેમાં મિત્રો મંત્રી જંત્રીની રકમના પંદરથી સાઠ ટકાની વસૂલાત કરાશે અને જમીન કાયમી કરી આપવામાં આવશે. જો કે એસસી, એસટી અને ઓબીસીને આમાં વીસ ટકાની રાહત આપવામાં આવશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે એક અઠવાડિયામાં સોનું થયું મિત્રો ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા સસ્તું. જે મિત્રો વાત કરવામાં આવે તો હવે સ્થાનિક બુલિયન બજાર સામે આજે સપાટ સ્તરે ટ્રેડ થતું જોવા મળ્યું છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મોટાભાગના બુલિયન બજારોમાં સોનાની મિત્રો આજે ચમકતી ધાતુ શનિવારના ભાવે કોઈ ફેરફાર વિના ટ્રેડ થઈ રહી હતી. તો મિત્રો વાત કરવામાં આવે તો જે મોટાભાગના બુલિયન બજારોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ મિત્રો મિત્રો પંચાણું હજાર એકસો ને ત્રીસથી લઈને પંચાણું હજાર બસો ને એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામની રેન્જમાં હાલમાં ટ્રેડ થઈ રહ્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે તો આજે બાવીસ કેરેટ સોનું સત્યાસી હજાર બસોથી સત્યાસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામની વચ્ચે વેચાઈ રહ્યું છે. તો મિત્રો વાત કરવામાં આવે ચાંદીના ભાવમાં હાલમાં કોઈ ફેરફાર ન થવાને કારણે ચાંદીનો ભાવ મિત્રો સત્તાણું હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામના સ્તરે ટ્રેડ કરી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આત્મનિર્ભર ભારતને લઈને અદાની ડિફેન્સે સ્પાર્ટન સાથે કર્યા કરાર. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે ભારત સંરક્ષણ અને આરોગ્ય એરોસ્પેસ ઇકોસિસ્ટમ ક્ષેત્રની ભારતની અગ્રણી અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસ એલ્બિટ સિસ્ટમની એક ગૃહ કંપની અને આધુનિક સબમરીન વિરોધી વોરફેર સિસ્ટમ પૂરી પાડતી સ્પાર્ટન સાથે સહયોગ માટે બંધન કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય અને વૈશ્વિક બજારો માટે જટિલ ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સ અને અદ્યતન એન્ટી સબમરીન વોરફેરના ઉપયોગથી સ્થાનિક કક્ષાએ એકત્રીકરણની દિશામાં ભાગીદારી નોંધપાત્ર પગલું છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે.